નથી આપતા તો પછી એ ખોટા ને.
નહીં, ડિટેલ મારા હાથમાં આવે ને, હા, મારી પાસે મારા હાથમાં તમે ડિટેલ આવી તો હું ટીસી.
12 તારીખે અંદાજે અમારો છોકરો આભારી ક્યાં ગયો? જયેશ. જયેશ અહીંયા રોજ આવે, રોજ આવીને એમ કે સાહેબ અમારું ટીસી, તો કે ભાઈ તું વયો જા, 4 વાગ્યા પહેલા ટીસી ફિટ થઈ જા.
આજે 8 દિવસથી એક ધારો હાલે.
આજ તમારું છે ને બપોર પછી
આવું 13 તારીખે સાહેબ બોલ્યા, 14 બોલ્યા, 15 બોલ્યા, 16 બોલ્યા, અત્યારે એમ કીધું કે ભાઈ તું ઉપાધિ કરી. જો અમે ડિટેલે માગીએ ને, સપ્ટેમ્બર રામભાઈ, સપ્ટેમ્બર મહિનાની પહેલી તારીખથી અત્યાર સુધીમાં ટીસી કેટલા પડ્યા, તેને ત્યાં ફિટ કરવામાં આવ્યું, શા માટે ફિટ કરવામાં આવ્યું, કેટલાનું ટીસી હતું, આખી આખી ડિટેલે માગી.
રોજ 8 દી પીસી પડી.
એટલે આ છે ને, આ કોઈ રોજમદાર માણસો નથી, કાયમી અધિકારી છે, જવાબ તો દેવો જ પડે. અને એના ઓર્ડર વગર મારે અહીંયા ટીસી કેમ ફિટ કરી ગયા? હાલો, મારે અહીંયા ફુવારાના સેટનું બિલ નહોતું ફિટ કર્યું. આ તો ખેડૂત વાળા આવ્યા, ખેડૂત વાળા આવીને મને કીધું, મને કે સાહેબ તમારો ઓલું ફુવારાનો સેટ લઈ જાઓ. હું કહું ભાઈ ફુવારાનો સેટ મારે નથી લેવો. તો કે તો જીઈબીનું કનેક્શન નહીં મળે. હું કહું તને ખબર હે ને, જીઈબી વાળા ફીટે કરી ગયા મારે અહીંયા વિધાઉટ બિલ ટીસી ફિટ કરી ગયા. તો તમે એટલા બધા પંક્ચ્યુઅલ હોય તો ટીસી પડે એટલે ત્રીજા દિવસે ફિટ કરવું જોઈએ. ખેડૂતની માંડવી હુકાઈ ગઈ તો એનું વળતર જીઈબી આપશે નહીં આપે?
બિલ લેવા તાણે પછી કેવું વળતર દે?
હા, અને અમે કાયદેસર છીએ સાહેબ, અત્યાર સુધીમાં અમારું કોઈ
એ તમારા સાહેબને મળવું પડે તમારે.
ક્યાં સાહેબ?
આ સાહેબ નથી બેઠા, એ
આ સાહેબ તો અમારી જવાબદારી નથી.
હા, એને કહીએ તો કે અમારી જવાબદારી નથી.
મારા હાથમાં નથી. એસએસએસ બદલાવાનું છે એસએસએસ
આ બધાને કીધું તો કે અમારી જવાબદારી જ નથી.
એ કે અમારી જવાબદારી નથી.
એંગલ બદલવાનું મારી પાસે ન હોય, એંગલ બદલવાનું મારી પાસે ટીસી બદલવાનું.
અમારે ટીસીના 15 દી થયા, બદલાવા આવ્યા નથી, એંગલના બાના કરે. અમારી 8-10 લાખની માંડવી છે એ બધી ફેલ થાય તો હું અમને આ જીબી વાળા આપી દે ખરા? અમારે એ આ પૈસા અમને આપી દે ખરા? અત્યારે અમારી માંડવી 20 વીઘાની માંડવી ફેલ થાય અને અધિકારીઓ કોઈ ધ્યાન દેતા નથી, તો અમારે કરવાનું શું?
જવાબદાર અધિકારી ધ્યાન
અમારે સપ્રેશન ભરી ગયું એને આજે 15 દી થયા, હજી બદલાવ આવ્યા નથી અને એંગલના બાના કરે. હવે એંગલનું અમારે રજૂઆત કેને કરવાની? અને માંડવી આજ 20 દિવસે અમારી હુકાય, એટલે બિલ લેવા આવી છે ત્યારે બિલ અમારે ભરવાનું ક્યાંથી? માંડવી હુકાઈ જાય તો. એટલે અમે આ રજૂઆત કરીએ.
મારા જે ટીસી બદલવાનો પ્રશ્ન છે તેમાં ટીસીની એસએસએસની એંગલો ડેમેજ છે. માણસોની ટીસી બદલાવવા માટે સ્થળ પર આવી ગયેલા હતા, છતાં એંગલ ખરાબ હોવાના કારણે ટીસી બદલી શકે તેમ નથી. આ સાહેબને રજૂઆત કરેલી છે, એસએસએસ બદલવાનું છે, એના માટે તમારે સાહેબને રજૂઆત કરવી પડશે. નહીં, મારે એંગલ બદલવાનું નથી, મારે ટીસી બદલવાનું.